નમસ્કાર ખેડૂત ભાઈઓ, ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીભાઈએ PM કિસાન યોજનાનો 21મા હપ્તાના ₹2000 આજે રિલીઝ કરી દીધા છે, જેનો તમે આ Live video જોઈ શકો છો.
Our Honorable Prime Minister will now release the 21st installment on the click of a button.
कृषि एवं किसान कल्याण मंत्रालय।
મિત્રો, જો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દો અને મિત્રો, તમારા ખાતામાં પૈસા આવ્યા છે કે નથી આવ્યા તે તમે નીચે કમેન્ટ કરી અને અમને માહિતી આપી દેજો. હવે મળીશું નવા વિડીયોમાં. આભાર મિત્રો.